ભુવાજી.
હાય કડવે હાય.
અલે હરખુજી આયા છે અમારા કાંઠે?
આયા આયા ખુજી.
હા હા ભુવાજી.
આયા છે?
ઓય.
હા.
આ તે હરખુજી ઘરમાં મેં લોબી નજર નાખો છો.
નફો નફો તારે.
અલે હરખુજી, હું તમારા ઘેરે કદી આયો?
ના.
અલ્યા તમારે ઓરડી છે મોરે ટાળ્યું છે?
છે છે.
ઓય.
કાકો હરખુજી ભુવો કેટલો કે છે?
કે કે છે.
હરખુજી, ઘર મોરે લેબડો છે
હમ. લેવડો ઘર મરી જોઈ કે?
એમ?
હા, તાર સોયા માટે તો ઘર મરી જ આયેલો હોય કે કોક બીજું કો.
હા.
આ વખતે તમે રેગણા વાયા છે?
ના, રેગણ તો વાયા પણ બળી ગયો.
પણ હરખુજી, જો તમે રેગણા વાયા હોત ને ચાન્સ આવે ને તો આ વખતે રેગણાનો ભાવ 80 રૂપિયા છે.
એમ?
ઓય, તમારે મોં લાલ કરી નાખો.
પણ મારે નહીં એટલે ભાવ છે. હું આવું એટલે ભાવ હતો જ નહીં.
હો, હો, હરખુજી, અલ્યા ફુલાવા વાયું છે તમે?
હા. ના, ફુલાવા તો મને નહીં ધારતો.
તાર હું ના વાયું તો હા, ના જ્યાં તમે લ્યા.
કેમ?
હું ફુલાવાનો ભાવ નહીં રે.
એવું છે?
ઓય.
તાર નહીં વાવે.
અલે હું શું કહું છું, આ દરવાજો ઉઘાડો પડ્યો છે, દરવાજો વાગજો કરો.
હા. હા. ગેડુજી વાગશો દરવાજો? કોઈ નીકળે તુમને છે કે ટાજો આવે છે?
શી ખબર.
આ સસરો છો કે ધૂણો છો?
ના ના, તું નો છો હરખુજી, હું તો.
એવું છે?
ઓય હો હો હો
તારા બે શંકા સાજા એ અમે સમકો દરવાજો વાગશું રો.
હા હા
હો, એ તો વારો આવતો તો દરવાજો વાગવો પડે મને.
એવું છે એમ?
ઓય
હા.
હો હો.
અને તમે આ શાકભાજી શાકભાજી પૂછો છો?
હા.
હા, તમારે શાકભાજી લારી છે?
ના ના, મારે શાકભાજીની લારી તો નહીં, પણ આ હું કરવી બધું ભાડું છું.
તારે એવું છે એમ?
ઓય.
તારા ભાવ ને આમ બધું કહો છો એટલે.
ના ના હરખુજી, હું શું કહું છું, તમારા ઢોરા આઠ છે
હા. ના, તો મારે હાથે જ છે.
તો? એટલે હરખુજી હાથ હશે, આઠ હશે, આઠ હાથ નહીં હોય
ના ના, હાથે જ છે.
એમ. એક આધું ઢોરું વિવાહ શું છે
હોય વાંચ્યું છે.
ભાઈ, ત્યાં હું માતા એના પેટમાં બચ્ચું પાડું છું.
અલે એમ તો વળી કેવરાત વિશે વાત કરો છો તારે.
અને એટલે હરખુજી, તેમાં મેં આઠ કીધું તારે.
એમ તો વિવાહ એટલે સાથે વિવાહ, બસ બધાના બચ્ચે ગણ હોય તારે.
હા.
ના ના હરખુજી, આ તો માતા પાડી દીધું છે તેમાં કહું છું.
ના ના, એમ અમે મોનો ના તારે.
જો પછી 14 ફેર ભરે.
એ તો 14 હોય ભરો તો.
હા.
હરખુજી ભુવાજી હાથા છે.
તમે ક્યાં કીધું કે ખોટા છે?
ભુવાજી હાસા હોય તો હાસી જીત તારો ગરેડો.
ફુવાજી સાચા જ છે કે પણ બોલે છે જૂઠું.
હા.
હરખુજી, અરે હું કડિયા જેટલી ઊંડી નજર નાખો તમને ખબર છે?
હા હા, પિયાલામ.
પિયાળામ.
એવું છે એમ?
ઓય, તમે બે કોશી રસકો આવ્યો છે ને બડા બડા ખેતરમાં?
વાયો છે.
એમ
હા, રજકો તો આવ્યો છે, પૈસું તો વધારે વાય છે.
વધારે વાય છે.
ઓય,
તારે એક ખૂણામાં લહણ વાયેલું છે.
લહણ તો પછી ગોમ ઉધી અમે છે ને, અહીંયા તો બધે ખૂણામાં જ લહણ આવે છે.
હા,
ખૂણામાં તો વાયો ભલે વાયો, પણ હું ઈ લહણની ગણ્યું કરી ના જાઉં છું.
ગણો તારે.
720 લહણ કર્યું છે તમારે.
એવું છે?
ઓય, અને ના મનાતો હોય ને તો જોતા હોરી.
હા, તો હું લહણ વણોરું કાઠું કરી તો.
હા,
એટલે પણ તમારે ના વિશ્વાસ હોય કાઢતા હો તારે.
તમે
ના, વિશ્વ આવે છે.
આવે છે
ધીજી ચાલો છો તમે.
તારે હવે ત્રીજું બુવાજી અમારી નહીં તારવી, અને શિવાજીના દુઃખનું કોણ, પછી આ મારા હાથમાં ધીજ શું છે એનું કહો.
તારે.
હા,
અરખુજી, તમારા હાથમાં શું છે ખબર છે?
હા, તમારે. હા.
એટલે આમાં કુ કરું તમે કેવરાવું છે?
હા, કોકે તારે કેવરાવું છે.
અલ્યા તારી હાલવાના ઓન હાથમાં શું છે? મને લાગે એવું નક્કી કે ઘઉં જ હશે. કેવા જજો બરું. તમારા હાથમાં ઘઉં છે?
ના, કહું નથી.
ઘઉં નહીં?
ના,
મેલો તારો શું છે?
એમ ના મેલું ને કોતાર
ચમ
તમે કહો.
મેલું.
હા,
તાર બીજું શું છે? તમારા હાથમાં પૈસા છે લ્યા?
ના,
તો પછી તારે
પૈસા તારું બીજું કોઈ દેખાતું જ નહીં.
તારું બીજું કોઈ ભાગતી એ નહીં.
એમ પૈસા જ ભાળો છો.
ઓવે
એ તો વાત સાચી છે. પૈસા તો તાર નહીં દેખાય.
તારે
તો તાર મેલો પર આવે
ના ના ના, તે તમારે વીરો ભૂવો કે ભૂવા શું ધીજ છે એ તો હોય નહીં.
તારે એમ
ફોન કર્યો,
ના.
તમે તો કી નહીં ગયા.
ફોન કર્યો શિવાજી?
ફોન કરો.
હરખુજી આશીર્વાદ કરું.
હા,
વિરાજી વગર ધી આપશે જ ને તારે.
એમ ફોન કરો ભુરાજી બેન આવે.
ઓવે ઘરેથી ફોન કર્યો?
આ શિવાજી ફોન કરેલા.
ફોન કરે છે.
હલો, હા ભુવા છે, આવજો તમે.
તો રાધુજી કડવી કેમ નાખી કે જી?
હા,
હા
એ કરે આય કે આય ચોય ભૂલી પડે, આય કે આય ચોય ભૂલી પડી ગોડી. આજ તું ને આવે તો તારા ભુવાના બડા ખોખરા થઈ જાય.
ખોખરા થઈ જાય કે ભૂવો તો 36 લખણો અને માતા તો 32 લખણી.
તમારે હજી પાર નહીં આવ્યો શું?
પાંચે આવે તાર ભુવાજીને કલમ હેડતી નહીં,
ચમ?
હા,
કોઈ ધીજ આવતી નથી. અને અવળો અવળો શાકભાજી કોઈ તો ભેંસાનું છોકરાનું, આ શિવાજીના દુઃખનું કહેતા જ નહીં.
બસ.
પણ હરખુજી વિરાજી નહીં આવે એટલે જીત આવે મારી.
તમે ભૂવો નહીં?
ભુવા તો પણ મેં પેલો આવતા ને આવતા કીધું કીધું વિરાજીને જોઈશે.
એટલે વિરાજીને તો મેં ફોન કર્યો તો વિરાજી એમ કીધું કે શિવાજી કે મન ના પાડ્યું છે એટલે કે હું નહીં આવું.
શિવાજીને દુઃખ કાઢવું હોય તો
એને કે મને મોઢા ઉપર ના પાડી પર છે કે હું શીરીક આવું કે અહીંયા ઘરે.
ના ના, શિવાજીને દુઃખ કાઢવું હોય ને તો હીરા વિરાજી લાવે ફોન કરીને.
હવે તો એમ જ છે ને, હવે ફોન કરવો પડશે.
એ તો હું કરું ફોન હેડો. તારી
અલા શિવાજી, તમને મેં નતું કીધું ચારીએ તમારે કગરવા જવું પડે.
અને
ઘરનો ભુવા પેલો નતો કીધું
ચમ કાઢું બંધ થઈ ગઈ
કડિયાલ બંધ થઈ ગઈ હતી.
એમ?
ઓય
હેલો
હું તો વાત કરી.
વિરાજી, કેટલા હતા? આવજો, તમારે કોમ છે. એટલે આવો કે આવો આમ ઘડીક તો. એટલે લેજો અખુજી.
હેલો, શિવાજી તો ના પાડ્યું તો વાત સાચી છે, પણ આપણે અહીંયા જેવું ના થવરાય. હાથ જોડી માફી માંગે છે અને પગે જોડાવું હોય.
મોઢામાં ખાડો લે, તમે તાર આવો.
હા આવો. હોય, સારું સારું. લે હોય
આવે છે ને?
અરખોજી
જરા તો આપણે
તમે કડવી લાવો હવે.
એ કરવી આટલો વેણ આલ દે.
નહીં.
આલ જી
નહીં.
અરખોજી, કડવી હાલ બંધ થઈ ગઈ છે.
એ
ઓય
હાથ તો બંધ નહીં છે ને કર્યું
ના ના, હાથ તો બંધ નહીં થયો.
તો કલમ આલો.
તમે કોઈ નાયા વગર તો નહીં આયા?
અમે તો બધા નહીં જ આયા છે,
તો કડવી જેમ પાટેથી ખસી જીવી
તમને ખબર. તમે જૂઠું જૂઠું કહેતા હોય તો કણે ઉડવા મજા છે જુઓ.
સેવન કણ તો ઉડી જ ને.
તારી
હવે ઉડીને આવશે કડવી.
શું માંગ્યું તું?
વેણ
વેન તો છે ના
નહીં લ્યો, તારા હલકા ફેરે આવશે તો જો.
નહીં, સો છે, સોનું કોક છે.
સોનું છે તાર તો કહું છું હું.
એટલે તમારે સોનું છે કે અમારે સોનું છે?
તમારે સોનું છે.
અમારે કોઈ સોનું નહીં.
તમારે પોસ્ટ ભૈયાને જે સોનું છે ને એ કાઢવું જ પડશે હવે.
તો એ સારું કરો.
સાવું કરો.
એ કરી વેણ છે, વધારો થઈ ગયો.
બતાવો.
લ્યો, તારે હલકા ફેરે વેણ આવશે. છે કમ્પ્લીટ છે, વાળી નાખો
છે છે પણ ભુવાજી
તાર સેન પાછું શેક ને.
હા છે, પણ મો નહીં ને, નહીં ભુવો ને
તો
ઓય
તો 10 ફેરા હું નોખું ને તો 2 ફેરા આવે.
એ તો વાત સાચી છે હરખુજી, પણ આ તો કમ્પ્લીટ આવે છે કલાક.
તારે
હવે તમે મને એક વેણ આલો હેડો.
વેણ આલો.
ઓય
લ્યો, તારા વેણ છે.
2 4 5 જ છે. નહીં.
નહીં,
વિરાજી, તમે શેનું લીધું મેં?
આ હું પોસી વાળીને આવ્યો છું, તૂટી ના આવે એનું.
આ મારો બનાસકોઠો આ.